ગુજરાતી સાહિત્ય આધારિત પ્રશ્નો એકથી સો અરે એકથી હજાર આપણે જોવા જઈ રહ્યા છે. એની અંદર આજે આપણે એકથી પચાસ સુધીના જે એમસીક્યુ છે ગુજરાતી સાહિત્ય, ત્યાં સુધીના આપણે જોઈશું. ત્યારબાદ આપણે આગળના જે ક્વેશ્ચન છે એને આપણે કન્ટિન્યુ કરીશું. તો સૌપ્રથમ ક્વેશ્ચન છે, સરસ્વતી ચંદ્ર પુસ્તકના લેખક કોણ છે? તો તેના લેખક છે ગોવિંદરામ ત્રિપાઠી. આગળ જઈએ, મણિલાલ નભુભાઈ દવે કયા સાહિત્ય સાથે સંકળાયેલા હતા? તો તેઓ નવલકથા સાથે સંકળાયેલા છે. આમથું કયા સાહિત્યકારની રચના છે? તો આમથું આપણે નીચે જોઈએ તો આમથું એ ઝવેરચંદ મેઘાણીની રચના છે. ત્યાર પછી જોઈએ કે જલકમલ કયા પ્રકારનું સાહિત્ય છે? તો તે છે પદ્ય સંગ્રહ પ્રકારનું સાહિત્ય છે. ગુજરાતનો શેક્સપિયર તરીકે કોણ ઓળખવામાં આવે છે? તો ગુજરાતનો શેક્સપિયર તરીકે દલપતરામને ઓળખવામાં આવે છે. પછી આગળ આપણે જોઈએ તો કુમારશ્રી કુમારશ્રી સંગ્રમ સાંગમ સમગ્ર વાગ્યમ કયા સાહિત્યકારનું કામ છે? તો કનૈયાલાલ મુનશી. બીજો પ્રશ્ન જોઈએ તો કયું ગુજરાતી સાહિત્ય આંદોલન હું માનવી છું વાક્ય સાથે પ્રખ્યાત છે? તો છાયાવાદ. સૂર્ય તર્પણ કઈ પ્રકારની રચના છે? તો કાવ્ય. મૂળશંકર નામે ઓળખાતા શ્રી કોણ છે? તો સ્વામી દયાનંદ. પદમાનવ કયા સાહિત્યની કૃતિ છે? તો પદમાનવ એ કવિ પ્રેમાનંદની સાહિત્યની કૃતિ છે. કનકપરા શબ્દનો અર્થ શું થાય છે? તો તેનો અર્થ થાય છે સોનેરી પાક. કનક એટલે સોનું અને પરા એટલે પાક. ગુજરાતી સાહિત્યમાં ગઝલ શૈલી કયું સ્થાન ધરાવે છે? તો ગુજરાતી સાહિત્યમાં ગઝલ એ કાવ્યનું સ્થાન ધરાવે છે. સૌરાષ્ટ્રની રસધારા કયા સાહિત્યકાર દ્વારા લખાયેલું છે? તો સૌરાષ્ટ્રના રસધારા એ ઝવેરચંદ મેઘાણી દ્વારા લખાયેલું છે.
પ્રશ્ન ચૌદ, ઉપન્યાસ સમ્રાટ તરીકે કોણ જાણીતા છે? તો ઉપન્યાસ સમ્રાટ તરીકે કનૈયાલાલ મુનશી જાણીતા છે. અખંડ આનંદ પત્રિકા કયા સાહિત્યકાર સાથે સંકળાયેલી છે? તો તે નર્મદ સાથે સંકળાયેલી છે. નર્મદનો જન્મ કયા શહેરમાં થયો હતો? તો તેમનો જન્મ સુરત શહેરમાં થયો હતો. જય સોમનાથ કયા સાહિત્યકારની કૃતિ છે? તો કનૈયાલાલ મુનશી. સાગર કાવ્યનો સર્જક કોણ છે? સાગર કાવ્યનો સર્જક ઉમાશંકર જોશી છે. કવિ નૃપ્ત નુંગને કયા કવિ તરીકે ઓળખવામાં આવે છે? તો કવિ નૃપ્ત નૃંગ છે તેમને પ્રેમાનંદ જે કવિ છે તેમને કવિ નૃપ્ત નુંગ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતી સાહિત્યના રાસ પ્રકારે મુખ્યત્વે શેની રજૂઆત થાય છે? તો ગુજરાતી સાહિત્યમાં રાસ જે ભક્તિ યુગનો મુખ્યત્વે સમાવેશ થાય છે. મેઘાણી કયા સાહિત્ય પ્રકાર માટે પ્રખ્યાત છે? તો મેઘાણી જેને પહાડનું બાળક તરીકે પણ ઓળખવામાં આવે છે તેમને લોકગાથા માટે પ્રખ્યાત છે. મહાત્મા ગાંધીજીના જીવન પર આધારિત ગુજરાતી સાહિત્ય કૃતિ કઈ છે? તો સત્યના પ્રયોગો. કયા સાહિત્યકારને ગુજરાતના ધીવર તરીકે ઓળખવામાં આવે છે? તો નર્મદને ગુજરાતના ધીવર તરીકે ઓળખવામાં આવે છે. મનુષ્યતાની મહક પુસ્તકના લેખક કોણ છે? તો મનુષ્યતાની મહકના પુસ્તકના લેખક રઘુવીર ચૌધરી છે. મનમોહક કયા સાહિત્ય પ્રકાર સાથે જોડાયેલો છે? તો મનમોહન એ કાવ્યમ સાહિત્ય સાથે જોડાયેલો છે. ચંદ્રકાંત નાટકના સર્જક કોણ છે? તો દલપતરામ તેમના નાટકના સર્જક છે. કયું સાહિત્યિક ગ્રંથ સોમનાથ મંદિર વિશે છે? તો જય સોમનાથ સાહિત્યનો ગ્રંથ એ સોમનાથ મંદિર વિશે છે. કૃતા કિરીકનું પુસ્તક કયા પ્રકારના સાહિત્ય સાથે જોડાયેલું છે? તો તેઓ તર્કશાસ્ત્ર સાથે જોડાયેલું છે. અંધાર માથે દીવો પુસ્તકના સર્જક કોણ છે? તો અંધાર માથે દીવો પુસ્તકના સર્જક રઘુવીર ચૌધરી છે. ગુજ્જુ ભાષાની મીઠાશ પર આધારિત પ્રથમ ગુજરાતી રચના કઈ હતી? તો સરસ્વતી ચંદ્ર એ ગુજ્જુ ભાષાની મીઠાશ પર આધારિત પ્રથમ ગુજરાતી રચના હતી. ગુજરાતી સાહિત્ય પરિષદ ક્યારે સ્થાપી હતી? તો આ એક મુખ્ય પોઈન્ટ જેવું કહી શકાય. તો તે ઓગણીસો ને પંચા ઓગણીસો ને પાંચની અંદર ગુજરાતી સાહિત્ય પરિષદ સ્થપાઈ હતી. વિશ્વ પત્રિકા કયા સાહિત્યકાર સાથે જોડાયેલી છે? તો તેઓ કનૈયાલાલ મુનશી સાથે જોડાયેલી છે. વીરોના વારસાના નમન આ પંક્તિ કયા સાહિત્ય પ્રકારનું છે? તો લોકગીત પ્રકારનું સાહિત્ય છે. વિનય પત્રિકા કયા પ્રકારનું સાહિત્ય છે? તો તે કાવ્ય સંગ્રહ પ્રકારનું સાહિત્ય છે.
સોનલ નવલકથાના લેખક કોણ છે? તો સોનલ નવલકથાના લેખક કનૈયાલાલ મુનશી છે. સપ્તપદી કયા સાહિત્ય પ્રકારનું છે? ઉમાશંકર જોશી. પ્રભાત કાવ્યોના રચયિતા કોણ છે? પ્રભાત કાવ્યના રચના કવિ નર્મદ છે. મહાકાવ્ય ગુજરાતી સાહિત્યના પ્રથમ કવિ કોણ હતા? તો મહાકાવ્ય ગુજરાતી સાહિત્યના પ્રથમ લેખક નર્મદ હતા. મહાકાવ્ય ગુજરાતી સાહિત્યના પ્રથમ કવિ કોણ હતા? તો નર્મદ. વિજ્ઞાન નવલકથા ગુજરાતી સાહિત્યમાં કોને લખી હતી? તો વિજ્ઞાન નવલકથાના લેખક છે રવિન્દ્ર પટેલ. નમસ્તે કાવ્ય ગુજરાતી સાહિત્યમાં કયા પ્રકારનું છે? તો રાષ્ટ્રીય ભાવ ભાવનાનું. મણિપુર મેના લેખક કોણ છે? તો મણિપુર મેના લેખક ઝવેરચંદ મેઘાણી છે. શ્રીમદ રાજચંદ્રની જીવનકથા કોના દ્વારા લખવામાં આવી છે? તો તેમની જે જીવનકથા છે તો મણિલાલ નભુભાઈ દ્વારા લખવામાં આવેલી છે. ગુજ્જુ સાહિત્યમાં પ્રથમ પદકાવ્યો કોને લખ્યા હતા? તો જે ગુજરાતી સાહિત્ય છે તેની અંદર પ્રથમ પદકાવ્યો નરસિંહ મહેતાએ લખ્યા હતા. કુમારશ્રી સમગ્ર વાગ્મય કોણે લખ્યું હતું? તે તેઓ કનૈયાલાલ મુનશીએ લખ્યું હતું. કયા કવિએ રામાયણ અને મહાભારત બંનેને ગુજરાતીમાં અનુવાદ કર્યો છે? તો દલપત રામે રામાયણ અને મહાભારતને સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કરેલો છે. અનંત અનંત રચના કયા સાહિત્યકારની છે? તો અનંત અનંત એ ઉમાશંકર જોશીની રચના કરેલી છે. દયારામનો મુખ્ય સાહિત્ય પ્રકાર શું હતો? તો દયારામનો મુખ્ય સાહિત્ય પ્રકાર ભજન હતો. કવિ નરસિંહ મહેતાની પ્રખ્યાત રચના કઈ છે? તો વૈષ્ણવજન તો તેને રે કહીએ, જેની કવિ નરસિંહ મહેતાની પ્રખ્યાત કાવ્ય છે. ગુજરાતી ભાષા માટે પહેલી વ્યાકરણ પુસ્તક કોણે લખ્યું હતું? તો ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ વ્યાકરણ પુસ્તક કવિ નર્મદે લખ્યું હતું. ભણવખર કયા સાહિત્યકાર દ્વારા લખાયેલું છે? તો ભણવખર એ ગુજરાતીના સાહિત્યકાર કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી દ્વારા લખવામાં આવેલું છે. સત્યના શોધક કોણ હતા? તો સત્યના શોધક સ્વામી દયાનંદ સરસ્વતી હતા. જન્મ દિવસ કાવ્યના રચયિતા કોણ છે? તો જન્મદીપ કાવ્યના રચના ઉમાશંકર જોશી છે. ભક્તિ ચંદ્રિકા કયા સાહિત્યકારની રચના છે? તો કવિ નરસિંહ મહેતાની રચના છે.
સત્યના પ્રયોગો સી વિશેનું પુસ્તક છે? તો સત્યના પ્રયોગો જે ગાંધી બાપુએ લખેલું છે એ વ્યક્તિગત જીવનને આધારિત તે પુસ્તક છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પ્રથમ ગુજરાતી અનુવાદ કોને કર્યો હતો? તો શ્રીમદ ભગવદ્ ગીતાનો ગુજરાતીમાં અનુવાદ કવિ શ્રી નર્મદે કર્યો હતો. રસલીલા કયા કવિની રચના છે? તો રસલીલા એ નરસિંહ મહેતાની રચના છે. શ્રીમદ ભાગવત પર આધારિત ગુજરાતી કાવ્ય કોને રચ્યું? તો શ્રીમદ ભાગવત પર આધારિત કાવ્ય કવિ શ્રી દયારામે રચ્યું છે. કઈ કૃતિ ગુજરાતના પ્રથમ નવલકથા રૂપે જાણીતા છે? તો સરસ્વતી ચંદ્ર એ ગુજરાત ગુજરાતના જે પ્રથમ નવલકથા છે તે સરસ્વતી ચંદ્ર છે. સૂર્યાસ્ત પુસ્તકના લેખક કોણ છે? તો સૂર્યાસ્ત પુસ્તકના લેખક રઘુવીર ચૌધરી છે. કયા કવિને કવિવર તરીકે ઓળખવામાં આવે છે? તો દલપતરામને કવિવર તરીકે ઓળખવામાં આવે છે. તો આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ. Thank you. હવે પછીનો એકસઠથી જે પ્રશ્નો શરૂ થાય છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.